આપ જોઈ રહ્યા છો કે નવરાત્રિના પર્વમાં લોકો જ્યારે બહાર નીકળે છે ને પાર્ટી પ્લોટોમાં ગરબા માટે જાય છે ત્યારે પોતાની તો તૈયારી હોય છે, સાથે સાથે એમને પોતાનું જે સ્કૂટર છે એને પણ ખૂબ સુંદર રીતે શણગારેલું છે અને આપણે જે પારંપરિક વેશભૂષા છે એવી રીતે એમને પોતાના સ્કૂટરને બી પહેરાયા છે. આવો આપણે એમને પૂછીએ કે કેવી રીતે એને ક્યાં જાય છે અને ક્યાં રહે છે.
જય અંબે, જય સિયારામ. મારું નામ હસમુખભાઈ જેહાજી પઢિયાર છે. હું રાયપુર પખાલીની પોરમાં રહું છું ને મને આ એક જાતનો શોખ છે કે આપણે ગમે ત્યાં જઈએ ને પબ્લિકને એન્જોય કે ને મારે આ મારે છોકરા, નાના નાના છોકરા હોય ને એને એન્જોય માટે આ બધું કરું છું અને મને આમાં ખૂબ નાના છોકરાઓને બહુ રસ છે. ને અમારી પોરમાં, રાયપુર પખાલીની પોરમાં, મહાદેવનો કાચો, પ્રવીણ ચોક, શંભુ ચોક, અમારે શેરી ગરબા બી એટલા બહુ સરસ થાય છે ને કે લોકો બહારથી અમારે ત્યાં જોવા આવે છે. એટલે મને આ એક આ જાતનો શોખ છે. અને આ ગાડીનું શણગારવાનું મારું કારણ એટલું જ કે કંઈક આપણે ગુજરાતી છે તો કંઈક નવું કરીએ.